મોટી અરલ સીમમાં પવનચક્કીવાળા દ્વારા આ મીઠો ઝાડ, ખેર છે, લિયાર છે, ગુંદી કહેવાય છે એને. જોઈ લ્યો, મીઠા ઝાડવાને કાપે છે, ગુગર છે, એનો નાશ કરે છે. ગુગર માણસો વાવે છે ત્યારે આ પવનચક્કીવાળા એના મતલબ સારું જંગલને ખેદાન મેદાન કરી નાખે છે, મીઠો ઝાડવો કાપે છે. તો આની જવાબદારી કેની? તો મહેરબાની કરી તમારે રસ્તો ગમે ત્યાંથી કાઢવો, મીઠા ઝાડવાને બચાવો, તમારા મતલબ સારું આમ ન કરો. મીઠો ઝાડવો કાપવો એ આપણો ગુનો બને છે. આપણે જ્યારે આપણાથી વાવાય નહીં તો એને કાઢી તો ન શકીએ. માટે મહેરબાની કરીને આ વિડીયો જેટલો શેર થાય એટલો વધુ શેર કરજો. મોટી અરલ, તાલુકો નખત્રાણા, કચ્છ.